ગણેશ ઉત્સવ માટે નવસારીમાં બંગાળી કારીગરો દ્વારા ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવવામાં આવશે. શહેરમાં બંગાળી મૂર્તિકારો નયનરમ્ય મૂર્તિ બનાવે છે, જેની માંગ નવસારી તેમજ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રહે છે. ગણેશ મંડળો દ્વારા પ્રતિમાનું ચાર પાંચ મહિના પૂર્વે બુકિંગ કરવામાં આવે છે. નવસારી શહેરમાં એકસો પચાસથી વધુ પશ્ચિમ બંગાળી કારીગરો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીને સારી રોજગારી મેળવી આત્મનિર્ભર બન્યા છે.
અમે આજે સત્તર વર્ષથી આ માટીની મૂર્તિ બનાવીએ છીએ ને પીઓપીમાં નથી બનાવતા, કારણ કે પીઓપીના લીધે પ્રદૂષણ બહુ થાય છે અને પ્રાણીઓને હાનિ થાય છે. તો અમે પ્યોર આ માટીની, ઘાસની અને બનેલી મૂર્તિ બનાવીએ છીએ, જેનાથી કોઈ પ્રદૂષણ થતું નથી અને જે નદીમાં પધરાવવાથી પણ કોઈ પ્રાણીઓને કે માછલીઓને પ્રદૂષણ લાગતું નથી.
छब्बीस साल हो गया। अभी तो इतना मिट्टी का ये है, लगभग और आठ सौ नौ सौ मूर्ति इधर मिट्टी का होता है। वो दक्षिण गुजरात का भी आता है इधर मूर्ति लेने, बलसाड ये सब आता है उधर से।